તો મિત્રો, કહેવાય છે ને કે જે માણસ સાચો હોય એ એકલો હોય અને જે માણસ ખોટો હોય ને એની પાછળ આખી પ્રજા હોય ભાઈ. અને એવી જ રીતે અત્યારે વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવા સાચો માણસ છે ને ભાઈ, એટલા માટે જે જેલની અંદર છે અને જે ખોટા માણસ છે બહાર જલસા કરી રહ્યા છે. હવે સમજવા વાળા વ્યક્તિ સમજી ગયા હશે કે હું કોની વાત કરું છું ભાઈ. બાકી હું મોઢે મોઢ બોલીને વાત નહીં કરું, કેમ કે પછી અમારે લોચા થઈ જાય ભાઈ, એટલે ખોટી એવી વાત નહીં કરીએ ભાઈ. ચાલો આજના વિડીયોની શરૂઆત કરીએ. હવે તમને ખબર છે કે સાચો માણસ એટલે ચૈતરભાઈ વસાવા. છેલ્લા 2 મહિનાથી ઉપર થઈ ગયું ભાઈ, ચૈતરભાઈ વસાવા જેલમાં છે ભાઈ. હમણાં 11 સપ્ટેમ્બર 2025ના રોજ કોર્ટમાં એમની જામીન માટે સુનાવણી થઈ ભાઈ, પરંતુ કોર્ટની અંદર એમના જામીન ના મંજૂર થયા. હવે મિત્રો, જ્યારે ચૈતરભાઈ વસાવાના જામીન ના મંજૂર થયા ત્યારે ચૈતરભાઈ વસાવાના વકીલ સાહેબ તરત જ ચૈતરભાઈ વસાવાને લઈ અને હાઈકોર્ટની અંદર પહોંચી ગયા, એટલે કે હાઈકોર્ટના દરવાજા ખખડાવ્યા. હવે મિત્રો, જ્યારે ચૈતરભાઈ વસાવાના વકીલ સાહેબ હાઈકોર્ટની અંદર પહોંચ્યા ત્યારે મિત્રો વકીલ સાહેબે શું કીધું હાઈકોર્ટની અંદર જઈને, ચાલો તમને આજના વિડીયોની અંદર બધી માહિતી આપું. ખાસ કરીને વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. વિડીયોની શરૂઆત કરીએ એની પહેલા એક લાઇક કરી, ચેનલ ઉપર પહેલી વાર આવશો તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હવે અત્યારે વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવા કે જે અત્યારે લગાતાર જેલની અંદર છે ને એમના વકીલ સાહેબ કે જે ચૈતરભાઈ વસાવાને તરત જ હાઈકોર્ટની અંદર લઈ ગયા. હાઈકોર્ટની અંદર એ માટે લઈ ગયા કેમ કે ચૈતરભાઈ વસાવાના કોર્ટે જામીન નામંજૂર કર્યા અને એ માટે ચૈતરભાઈ વસાવાને છોડાવવા માટે એમના વકીલ સાહેબ હાઈકોર્ટની અંદર લઈ ગયા. હવે મિત્રો, જ્યારે ચૈતરભાઈ વસાવાને હાઈકોર્ટની અંદર લઈ ગયા ત્યારે એમના વકીલ સાહેબે એવું કીધું કે ચાર્જશીટ પહેલાથી જમા થઈ ગઈ હતી. એટલું જ નહીં, પરંતુ ચૈતરભાઈ વસાવા ઉપર ખોટો કાચનો ગ્લાસ માર્યો હોય એવો સંજયભાઈ વસાવા તરફથી આરોપ કરવામાં આવ્યો હતો. બીજી વાત સાહેબ કે એ ઘણી બધી એજન્સીઓએ તપાસ કરી હતી આને લઈને, પણ કોઈ પણ એવો સીસીટીવી ફૂટેજ નથી મળ્યો કે જેની અંદર એવું ચોખ્ખે ચોખ્ખું દેખાતું હોય કે ચૈતરભાઈ વસાવાએ કાચનો ગ્લાસ પકડ્યો અને છૂટો માર્યો. કોઈ પણ એવા સીસીટીવી ફૂટેજ નથી. આ તો સાહેબ ખાલી સંજયભાઈ વસાવા તરફથી આરોપ નાખવામાં આવ્યો છે. તમે શું કહેશો મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી આગળના સમયમાં જે કાંઈ પણ આપણને સમાચાર મળશે વિડીયોના માધ્યમથી તમને માહિતી આપતો રહીશ. બાકી આજ માટે આપણે આટલું રાખીએ છીએ. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવનાર સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.